જવું તારે? કેમ દુકાને શું છે? આ જબાડિયાને પેન્ટમાં ન મજા આવી તો બીજું પેન્ટ પહેરેશ. બોલો, હજી ઉગીને ઊભું થાય છે ને પેન્ટ બદલાવે. અહીંયા હાલે છે જેલી ખાવાની બહા બહી ચાલે છે ઓ ભાઈ. આપણે એક હતા સાગરભાઈ, એ ચોટલો નહીં ને, એને પૂજા હે.
सरस्वत्यादि तीर्थानि स्नानार्थं प्रतिक्रियतां कृष्णाय वासुदेवाय हरये परमात्मने नमः। विलेपनार्थे चन्दनं समर्पयामि। हळद कुंकू हरिद्रासवर्णवर्णावास।
सत्तावीस मे रोजी संपन्न होणार आहे. जर कोणाला ही अमावस्या प्रायोजित करायची असेल तर.
ઓય.
Oye Vasoya'S Family.
Hello everyone, થઈ ગઈ છે સવાર ને આજ છે સન્ડે. મારા બે ટાબરિયા થાય છે અહીંયા રેડી. એક ટાબરિયું થઈ ગયું, એક ટાબરિયું થાય છે હજી.
તક પેરે તક.
સીધ જવું તારે? કેમ દુકાને શું છે? હમ આમ જો, દુકાને શું છે? આ જબાડિયાને પેન્ટમાં ન મજા આવી તો બીજું પેન્ટ પહેરેશ. બોલો, હજી ઉગીને ઊભું થાય છે ને પેન્ટ બદલાવે.
હવે હું પણ લઈશ દાદી. દાદી, હું પણ નો પડી જાય.
પડી જાય બેટા
બટરફ્લાય.
આમ ખબર બતાવી દો.
ઊભો રે પણ દીકા. એને પાણી આવી જવું હોય દે.
હજી નાનું થાય છે.
મોઢા પાણી આવી જવું હોય.
ચાલો તો થઈ ગયો છે રોંઢો ને અહીંયા તરાય છે મૂર્ખાને વેફર બટેટાની.
મૂર્ખા મૂર્ખા મૂર્ખા, સાબુદાણાના મૂર્ખા.
સૌ કોઈને ભૂખ લાગી છે તો વેફરને મૂર્ખા તરાઈ જાય છે રેડી. તો અહીંયા બેસી ગયા ફળિયામાં નાસ્તો કરવા, વેફર સાથે મૂર્ખા ફ્રી. અરે તકસીલિયાભાઈને થાય છે ગરમી એટલે ટી શર્ટ બી શર્ટ કાઢી નાખ્યું છે.
મારા કાંજરી બેન થઈ ગયા છે નવરા, જો ડાન્સ કરે છે. આ બેન થઈ ગયા તૈયાર થઈને રેડી. અહીંયા ચાલુ છે સાગર ચોટલા. કેવા કહેવાય?
સાગર ચોટલો.
સાગર ચોટલો. ઈ કેવો વળી
હમણાં લઈને પછી બતાવીશ કે.
સાગર ચોટલો? આપણે એક હતા સાગરભાઈ, ઈ ચોટલો નહીં ને,
પૂજા હે.
એને પૂજા હે. એક તકસીલ ચોટલો. હા, આ કાંજરી ચોટલો.
ના.
સાગરને પૂજા છે ભાઈ.
સાગરને પૂજા છે તો જવા દ્યો, બીજું શું હોય, ભલે રહ્યા સાગરને પૂજા. આ તકસીલ ચોટલા.
ના.
અહીંયા ચાલે છે આઈપીએલ મેચ
તક્ષુ, તાર ચોટલો લેવો છે?
ને અહીંયા અમે તૈયાર થઈને બેસી ગયા છીએ, હું ને કાંજુ.
લે ને. એવું શું કરસ, લે ને.
ગોઈંગ ટુ
Yes.
ગૌશાળા. હું યસ.
ગોઈંગ ટુ ગૌશાળા.
Going to go to
ગૌશાળા જાવું છે.
અને અમારા કાંજરી બેન ના તકસીલભાઈ બે પરમ દિવસે જાય છે
Rajkot.
Rajkot ને ત્યાંથી ધોરાજી.
તક્ષુ, તું ન્યા જઈને રોઈશ? હે?
હા.
આ રોવે, રોવાનું જ છે ને, લે જ નથી આવો.
હે તકસીલ, રોઈશ તું?
ધોરાજી જઈશ ત્યાં રોઈશ?
ધોરાજી ગાય હશે પછી તપ અરે
એ તક્ષુ, તું ધોરાજી આવીશ ત્યાં રોઈશ? હે?
રોજ તો ગાય બતાવું.
તો તું અહીંયા ને અહીંયા રહેજે.
એ નહીં રોવે હવે.
હામું જો તકસીલ યાર, રોઈશ કે નહીં?
વાહે પડી ગયા છોકરાને રોઈશ રોઈશ કરી કરી.
એ તો ઠીક, કાંજુ રોહે, દાદી તારી યાદ આવે દાદી,
હો,
કાંચુ રોહે તો
કેમ?
તો બીજું શું કરવું? પેલા અહીંથી રોઈ રોઈને ભેગું આવું તો ઘરે જ રહેજે.
તેડવા નહીં કોઈ આવે દાદી.
દાદી તારી યાદ આવે એમ કઈ કરીને વિડીયો કોલમાં રોવે દર વખતે જ્યાં જાય ત્યાં.
એક દી તાવ આવી ગયો તો ધોરાજી.
ઓહો, અડધેથી તેડવા આવી પડી હતી, ખબર હે ને?
એટલે આ વખતે કોઈ કાનું હશે નહીં હો, એટલે આ ઘરે રહેવું હોય ત્યારે ઘરે જ રહેજે.
દાદી પાસે જ રહેજે ભાઈ.
તો ત્યારે હતો એટલે.
समर्पयामि. नमस्ते देवदेवेश, नमस्ते धरणीधर, नमस्ते जगदाधार, अर्घोऽयं प्रतिगृह्यता. कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतक्लेशनाशाय गोविन्दाय नमो नमः. श्रीमद्गोपालकृष्णाय नमः. रुद्ररूपिणिगवे नमः. पाद्यं समर्पक्लेशनाशाय गोविन्दाय नमो नमः. श्रीमद्गोपालकृष्णाय नमः. रुद्ररूपिणिगवे नमः. आचमनं समर्पयामि. गंगा सरस्वती देवा वैष्णव यमुनाधरा सरस्वत्यादि तीर्थानि स्नानार्थं प्रतिगृह्यता. कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतक्लेश नमः. विलेपनार्थे चन्दनं समर्पयामि. हळद कुंकू हरिद्राचूर्णवर्णावासुख सौभाग्यदायिने वस्त्रालङ्कारमख्याय देवी त्वं प्रतिगृहीता. हरिद्राचूर्णसंयुक्तं कुङ्कुमं कामदायकं वस्त्रालङ्करणं सर्वं देवी त्वं प्रतिगृह्यता. वहिनी तुम्ही इकडे. श्रीमद्गोपालकृष्णाय नमः. रुद्ररूपिणी गवे नमः. पुष्पमालां कुठे ठेवलेली आहे भैया? तेल टाका नाही घेते. परमात्मने त्राहिमां दीपो ज्योतिर्नमोऽस्तु ते. कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतक्लेशनाशाय गोविन्दाय नमो नमः. तुम्हाला दिली एकाने तिथे.
घालीन वरती, शिळा घालीन वरती, अरे माझ्या गोपाळ कृष्णा, करीन तुझी मी आरती, अरे माझ्या गोपाळ कृष्णा.
प्रणतपालिनी जगत धातृ अम्बे, मा जगत धातृ अम्बे, भव भयहारी जनहितकारी सुखदा जगदम्बे, जयति जय गायत्री माता, भयहारिणि भवतारिणि अनघे अजानंदराजे मा अजानंदराजे, अविकारी अगहरि अविचलित अमरे अविनाशी, जयति जय गायत्री माता, कामधेनु सकसित आनंदा, जय गंगा गीता मा जय गंगा गीता, कविता गीता श्रुति शक्ति तुम सावित्री सीता जयति जय गायत्री माता। हृदय साम अथर्व प्रणयिने प्रणव महामहिमे मा प्रणव महामहिमे। कुंडलिनी सहस्रार सुषुम्ना शोभा गुणगरिमे जयति जय गायत्री माता। स्वाहा स्वधा शशि ब्रह्माणि राधा रुद्राणी मा राधा रुद्राणी जय सतरूपा वाणी विद्या कमला कल्याणी जयति जय गायत्री माता। जननी हम है दीन दुख दारिद्र के घेरे दुख दारिद्र के घेरे। यद्यपि कुटिल कपटी कपूत तव बालक है तेरे जयति जय गायत्री माता। स्नेहमयी करुणामय माता शरण शरण दीजय मा शरण शरण दीजय। तिलक रहे हम शिशु सुत तेरे दया दृष्टि कीजय जयति जय गायत्री माता। काम क्रोध।
सत्तावीस मे रोजी संपन्न होणार आहे. जर कोणाला ही अमावस्या प्रायोजित करायची असेल तर त्यांनी.
ઓય, કોની આની? આમ જો, તને જવા નહીં દે, ખૂટવાડીશ તો જ જવા દે, બાકી નહીં જવા દે. ફિનિશ કરવાનું બધું હો. ઓલા ભાઈ ઊભા ન્યા.